સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ ને સ્વચ્છોત્સવ અંતર્ગત kutch જિલ્લામાં શહેરો અને ગ્રામ કક્ષાએ આઇકોનિક સ્થળો, જાહેર સ્થળોએ સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. તેમજ આવા સ્થળોએ સિંગલ યુઝ પ્લાસ્ટિક કચરાનો યોગ્ય નિકાલ પણ કરવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશમાં જનજાગૃતિ અર્થે રોજ જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે સ્વચ્છતા અભિયાન અન્વયે તાલુકાની આંગણવાડીઓમાં પણ સાફ સફાઈ અભિયાન હાથ ધરી આંગણવાડીઓને સ્વચ્છ કરવામાં આવી હતી. તેમજ એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નખત્રાણા ખાતે વૃક્ષારોપણ અને સામૂહિક સફાઈ કામગીરી કરાઈ હતી. સુગરિયામાં કમ્પાઉન્ડનું ખાતમુહૂર્ત, રાપર ખાતે વાણિજ્ય વિસ્તારોમાં રાત્રિ સફાઈ કામગીરી તેમજ પડાણા ખાતે સાર્વજનિક જગ્યાઓ, તળાવો વગેરેની સાફ સફાઈ કરાઈ હતી. કોટડા, ઉગમણા, સામખિયાળી, ખારોઈ સહિતના ગામોમાં સફાઈ અભિયાન સાથે વ્યક્તિગત શૌચાલયના લાભાર્થીઓને મંજૂરી પત્રો અપાયા હતા. તેમજ લાખિયાવીરા ખાતે સામૂહિક શૌચાલયના ખાતમુહૂર્ત માટેની કામગીરી કરાઈ હતી.